સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુરુપૂર્ણિમાના પાવન અવસરે સન્માન કાર્યક્રમ યોજાયો. આ પાવન પ્રસંગે અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. આજના પવિત્ર ગુરુપૂર્ણિમાના દિવસે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના તમામ વડાઓ, તેમને વિદ્યાર્થી જીવનના સાચા માર્ગદર્શનકાર તરીકે માનવામાં આવે છે, તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થી પ્રતિનિધિઓએ તેમના માર્ગદર્શન, સમર્પણ અને સતત સહયોગ બદલ આદરપૂર્વક અભિનંદન પાઠવી અને આદરની ભાવનાઓ વ્યાપી હતી. વિદ્યાર્થીઓ માટે સૌભાગ્યની વાત છે કે તેમની યુનિવર્સિટીના પ્રમુખ પ્રકાશ પટેલનું સતત માર્ગદર્શન અને પ્રેરણા મળતી રહે છે. તેમના વિચારો અને વિઝન વિદ્યાર્થી પરિષદ માટે દિશાસૂચક બની રહે છે અને સંસ્થા સાથે તેમનો આત્મીય સંબંધ વિદ્યાર્થીઓને નવી ઊંચાઈઓ તરફ દોરી જાય છે. વિદ્યાર્થી પરિષદે ખાસ કરીને યુનિવર્સિટીના ડીન ઓફ સ્ટુડન્ટ પ્રતિ પણ નિષ્ઠાપૂર્વકનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓ સતત વિદ્યાર્થીઓના કલ્યાણ માટે કાર્યરત છે. તેમનું સતત પ્રોત્સાહન અને માર્ગદર્શન વિદ્યાર્થીઓ માટે અમૂલ્ય સાબિત થયું છે. આવા શુભ દિવસે તમામ ગુરુજનોના આશીર્વાદથી વિદ્યાર્થીઓ વધુ ઊંચા શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.